ધાનેરા રેલવે ઓવરબ્રિજ પર રેતી ફેલાતા ખતરો તંત્ર શું કરશે વાહનચાલકો જીવના જોખમે વાહન ચલાવી રહ્યા છે ધાનેરા રેલવે ઓવરબ્રિજ પર રેતી ફેલાતા ખતરો તંત્ર શું કરશે ધાનેરા શહેરના મુખ્ય રેલવે ઓવરબ્રિજ પર અજાણ્યા ડમ્પર ચાલકે રેતી ડમ્પ કરી જતાં વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ છે રસ્તા પર રેતી ફેલાતા બાઇક ચાલકો અને અન્ય વાહન ચાલકો માટે ફિસલવાની ભીતિ વધી ગઈ છે વાહન ચાલકો માટે જીવના જોખમ સવાર અને સાંજના સમયમાં ધાનેરા રેલવે ઓવરબ્રિજ પર ટ્રાફિકનું ભારણ રહે છે તેવામાં રસ્તા પર રેતી પડતા અનેક વાહન ચાલકો લપસાઈ શકે છે એક બાઇક ચાલકે જણાવ્યું કે હું અહીં રોજ પસાર થઉં છું પણ આજે રીતિને કારણે થોડીક વાર માટે ગભરાઈ ગયો અકસ્માત ટળ્યો નહીતર મોટી દુર્ઘટના બની હોત સ્થાનિક નાગરિકોમાં રોજ સ્થાનિક નાગરિક અને દુકાનદારો પણ આ બાબતથી પરેશાન છે કોઈ ગંભીર અંગસ્પાત થાય પછી તંત્ર જાગશે કે તેવા સવાલો ઉઠી રહ્યા છે ધાનેરાના લોકોએ તાકીદે પગલાં ભરવાની માંગ કરી છે તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલો તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જો સમયસર ઓવરબ્રિજ પરથી રીતિ હટાવવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના સર્જાય તે અનિવાર્ય છે જવાબદાર કોણ આ પ્રશ્ન સાથે સ્થાનિકો અને વાહનચાલકો તંત્ર તરફ જુએ છે હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે અને કેવી કાર્યવાહી કરશે